નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેરમાં દેહ વેપાર કુટણખાના હજુ પણ ધમધમી રહ્યા છે. સુરત શહેરમાં દેહ વેપાર કુટણખાના ખૂબ જ ફળ ફૂલી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ક્યાંક હોટલના નામે, કંઈક ઓયોના નામે તો કંઈક બ્યુટી પાર્લર અને કંઈક મસાજ પાર્લરના નામે તો કંઈક ઘરઘરાવ પણ આવા કૂટણખાના ફૂલી ફળી રહ્યા છે તો એ કોની રહેમ નજર છે? દંપતીએ ચૌદ વર્ષની સગીરાની જિંદગી નર્ક બનાવી. બ્યુટીપાર્લરમાં ત્રીસ હજારની લાલચ આપી ટૂંકા કપડામાં વીડિયો ઉતાર્યા, રાજસ્થાનની હોટલમાં દેહ વ્યાપારના ધંધામાં ધકેલી. સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય પરિવારની ચૌદ વર્ષની તરૂણી ભેદી રીતે ગુમ થઈ ગઈ હતી. તરૂણીને બ્યુટીપાર્લરના ધંધામાં રૂપિયા પચીસથી ત્રીસ હજારની કમાણીની લાલચ આપી ટૂંકા કપડામાં વીડિયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી હતી. આ સાથે રાજસ્થાનના ડેગાણા ખાતેની હોટલમાં લઈ જઈ દેહ વિક્રયનો ધંધો કરાવ્યાનો પર્દાફાશ કરી અમરેલી પોલીસે માસ્ટરમાઇન્ડ દંપતી સહિત પાંચની ધરપકડ કરી છે. અમરોલી વિસ્તારમાં રહેતા યુપીના પરિવારની ચૌદ વર્ષીય ઝીનલ ગત આઠ માર્ચના રોજ ભેદી સંજોગોમાં ગુમ થઈ જતા પોલીસે અપહરણનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસે છવ્વીસ વર્ષીય મોનીરા ખાતુન ઉર્ફે જ્યોતિ સાકિલ હલદરની ધરપકડ કરી હતી. મોનીરા ખાતુનની પૂછપરછમાં ભેદી સંજોગોમાં ગુમ થયેલી તરૂણીને દેહવિક્રયનો ધંધો કરાવ્યાનું બહાર આવતા પોલીસ ચોંકી ગઈ હતી. પોલીસે અઠ્યાવીસ વર્ષના માસ્ટરમાઇન્ડ સૈદુલ મૌલા મુનાબાર મોલ્લા સાલોમ અને તેની પચીસ વર્ષીય પત્ની મોહિમા મોલ્લા ઉર્ફે રિયા સૈદુલ મોલ્લા મુનાબાર ઉપરાંત એકવીસ વર્ષીય રાહુલ રામસ્વરૂપ ટેલર, ચોવીસ વર્ષીય સમીર સલીમ કુરેશી અને ત્રીસ વર્ષીય આરીફ સાદિક ખાનની રાજસ્થાન ખાતેથી ધરપકડ કરી હતી. વરના કાર અને ડીવીઆર પણ કબજે લીધું છે. મોહિમાએ ઝીનલને બ્યુટીપાર્લરના કામમાં પચીસથી ત્રીસ હજારની કમાણી છે તેવી લાલચ આપી પોતાની સાથે મોનીરા ખાતુનની રહેણાંક રૂમમાં લઈ ગઈ હતી. જ્યાં ટૂંકા કપડામાં ઝીનલ પાસે ડાન્સ કરાવી તેનો વીડિયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી ટ્રાવેલ્સમાં રાજસ્થાનના નાગોર જિલ્લાના ડેગાણા લઈ ગયા હતા. જ્યાં હોટલ મેનેજર સલીમ કુરેશીએ ગ્રાહક મોકલાવી દેહ વિક્રયનો ધંધો કરાવ્યો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે સઈદુલ, તેની પત્ની મોહિમા, રાહુલ, સમીર અને આરીફની ધરપકડ કરી હતી. જ્યાં દીપેશ દવેએ ડેગાણાની જે હોટલમાં દેહ વિક્રયનો ધંધો કરાવ્યો હતો ત્યાં કોણે કોણે ઝીનલ સાથે દુષ્કર્મ કર્યું હતું, અન્ય કેટલી તરુણી કે યુવતીને આ રીતે કામની લાલચ આપી ફસાવી છે અને આ ધંધામાં અન્ય કોણ કોણ સામેલ છે તે મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે.
બ્યુટી પાર્લરના કામના બહાને તરૂણીને રાજસ્થાનના નાગોર જિલ્લાના ડેગાણા લઈ ગયા હતા, જ્યાં વૃંદાવન હોટલમાં મેનેજર સલીમ કુરેશીની સાંઠગાંઠમાં ગ્રાહકોએ દુષ્કર્મ કર્યું હતું. મેનેજર સલીમની પૂછપરછમાં હોટલના માલિક ડોક્ટર અમિત ચૌધરી છે અને તેઓ ભાડેથી ચલાવે છે, પરંતુ તેની પાસેથી કોઈ ભાડા કરાર કે અન્ય કોઈ પુરાવા મળ્યા નથી. જ્યારે ઝીનલને રાજસ્થાન લઈ જઈ દેહ વિક્રયના ધંધામાં ધકેલનાર સૈદુલ મૌલા અને તેની પત્ની મોહિમાએ તેઓના આ ધંધામાં તેમની ઉપર સાહિબ સૈયદ હોવાની કબૂલાત કરી છે, જેથી પોલીસે સાહિબ સૈયદની પણ શોધખોળ હાથ ધરી છે. ઝીનલને સાહિબ બ્યુટી પાર્લરના કામની લાલચ આપી દેહ વિક્રયના ધંધામાં ધકેલનાર મોલ્લા દંપતી તરૂણી અને યુવતીઓને તેઓના આધાર કાર્ડ પણ બનાવી આપવાની લાલચ આપતા હતા, જેથી તેઓ ક્યાં અને કોની પાસે આધાર કાર્ડ બનાવતા હતા તે અંગે પણ તપાસ શરૂ કરી છે. બીજી તરફ મહત્વની બાબત એ છે કે ઝીનલનો ટૂંકા કપડામાં જે મોબાઈલમાં ફોટો પાડી વીડિયો ઉતાર્યા હતા તે બગડી ગયો હોવાનું સૈદુલ મૌલા રટણ કરી રહ્યો છે.
સાહેબ, કંઈક માનવ તસ્કરી અને દેહ વેપારનું અ, કંઈક રેકેટ પકડાયું, શું હકીકત છે અને પોલીસ દ્વારા કઈ રીતે તપાસ કરી, શું ખુલાસો થયો?
આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સગીરા કે જે ધાગા કટિંગનું કામ કરે છે તે ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ. અને એ ગુનાની તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગ બનનાર જે છે એને અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે, જેથી કરીને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા. એમાં એક જ્યોતિ નામની એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મોનિરા ખાતુન છે ખરેખર એમ. આ જ્યોતિ જે છે એ આજથી છ એક મહિના પહેલાં જ્યારે બરોડાથી સુરત આવતી હતી અને એ જ વખતે આ ભોગ બનનાર જે છે એ એના માતા પિતા સાથે આવતી હતી. એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક્ટ થયેલો એ બંનેનો અને એ વખતે એમને મોબાઈલ નંબરની આપલે કરેલી એમ. એ કરી અને પછી આ જે ભોગ બનનાર જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ ને તને વધારે પૈસા અપાવીશ ને આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ બનનાર જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મળતિયા માણસો હતા એમની સાથે દેશ દેહ વ્યાપારનું કામ કરાવેલું છે એની સાથે.
સાહેબ, અત્યાર સુધી કેટલા આરોપી પકડાયા છે અને શું અ, લાગે છે આની પાસે?
અત્યાર સુધીમાં કુલ પાંચેક આરોપીઓ પકડા પકડવામાં આવેલા છે અને આ જે આરોપીઓ જે છે એમની એમો એવી છે કે એ જ્યારે કોઈ પણ ભોગ બનનારનો સંપર્ક કરે ત્યારે પોતાનું હિન્દુ નામ ધારણ કરે છે અને ખોટું નામ ધારણ કરી અને પોતાની ખોટી ઓળખ આપી અને ભોગ બનનારના વિશ્વાસમાં લેતા હોય છે એમ અને એને લાલચ આપતા હોય છે ભોગ બનનારને એમ, પૈસા બાબતની કે નોકરી બાબતની એમ.
તો સાહેબ, હવે તપાસની અંદર બીજા આ લોકોએ કોઈ અ, ભોગ બનનારને આ રીતે કર્યું છે કે નહીં, તપાસ કઈ?
અત્યાર સુધીમાં આ જે ભોગ બનનાર જે છે એમાં પોલીસ આપણે હૈદરાબાદ જઈએ અને ત્યાંથી પણ આરોપીઓને લઈ આવેલી છે અને એ સિવાય આ ગુનામાં બીજા કોણ કોણ આરોપીઓ સંડોવાયેલા છે એ બાબતની હાલમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. આ કામે જે આરોપીઓ પકડાયેલા છે એ હાલમાં રિમાન્ડ ઉપર છે.
સર, કઈ અ, અન્ય જે રાજસ્થાન ખાતે આવેલી હોટલની અંદર પણ કઈ સગીરાને લઈ જવામાં આવી હતી અને ત્યાં પણ કંઈક પંદર લોકો દ્વારા અ, યુવતી અ, સગીરાને સંતોષવામાં આવી છે, શું છે આ હકીકત?
આ કામની જે આરોપી જ્યોતિ જે છે કે જેનું સાચું નામ મોતીરા ખાતુન છે, એને અગાઉ ત્યાં એ ત્યાં રાજસ્થાન ગયેલી છે અને એને ત્યાં અગાઉ રાજસ્થાન આ રીતે દેહ વ્યાપારનો ધંધો કરેલો છે આ જ હોટેલમાં એમ, જેથી કરી અને એ જે હોટેલ માલિક જે છે એને પણ આપણે અટક કરવામાં આવેલો છે અને આ જે હોટેલ માલિક છે ત્યાં પણ આ જ પ્રવૃત્તિ કરે છે ગેરકાયદેસરની.
શું લાગી રહ્યું છે, આમાં અન્ય યુવતીઓ જોડે પણ આ પ્રકારનો સેક્સ રેકેટની અંદર તેઓને ધકેલવામાં આવી હોવાની શક્યતા પોલીસને લાગી રહી છે?
તપાસ દરમિયાનમાં વધુ પણ આવા નામ ખુલી શકે આપણને કે આવી બીજી કોઈ સગીર વયની યુવતીઓ જે છે એને આ લોકોએ આ રીતે કોઈ અનૈતિક ધંધામાં કોઈ એ ક્યાંય સામેલ કરી છે કે કેમ.
ભાઈ, અ, સગીરાને નગ્ન કરી અને અ, વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો, આ બાબત કેટલી હકીકત છે, સત્ય છે?
શું કહ્યું?
સગીરાને કઈ નગ્ન કરી અને વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો, આ બાબત કેટલી સત્ય છે?
નહીં, નગ્ન વીડિયો તો નહીં, પણ એના જે છે સગીરા એને ટૂંકા કપડાં પહેરાવવામાં આવતા હતા. આ જે આરોપીઓ જે છે એ સગીરાને ટૂંકા કપડાં પહેરવા આપીને એના ફોટા પાડતા હતા અને એમ કહેતા કે આ જે કપડાં જે છે ટૂંકા કપડામાં એમાં તો ખૂબ જ સરસ લાગે છે, આપણે એમાં વીડિયો ઉતારીએ, ડાન્સ કરીએ. એટલે એમાં કોઈ નગ્ન અશ્લીલ વીડિયો નથી એમાં, પણ એના ટૂંકા કપડાના અને ડાન્સ કરતા વીડિયો છે આપણે.
ઓકે.